હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો અત્યારે વાગી ગયા છે સવારના પાંચ અને આજે બસ માન બાપુએ હમણાં બસમાંથી ઉતરવાના જ છે, સુરત ગયા છે અને હજી છે ફૂલ અંધારું. તો ભાઈ જાય છે હમણાં એને તેડવા માટે અને બસ હવે હું અહીંયા ઉઠી ગયો અને પાંચ વાગ્યા અને બસ હમણાં હવે થોડીક વારમાં આવતા રહે. બે ત્રણ થયા હતા, હવે એકલા જતા એટલે મજા નહોતી આવતી જરાય અને હવે હવે હમણાં આવી જાય. તો હમણાં હાલો ભાઈ જાય છે તેડવા ખંભાળીએ અને બસ મારે કરવું છે મારું કામ. વાગી ગયા છે સાત ને બસ હવે હમણાં હજી પહોંચ્યા નથી એટલી જ વાર છે અને મેં મારું કામ બધું ફાઇનલ કરી લીધું છે. મીરા દોવાઈ ગઈ છે, રાધાને પવાઈ ગઈ છે, નખાઈ ગયું છે, મીરાને પવાઈ ગયું, નખાઈ ગયું. હવે એક શિવને બાકી છે, હવે માં આવી અને છાશ કરે એટલે શિવને પવાઈ જાય. મીરાનું કમ્પ્લીટ થઈ ગયું, રાધાનું કમ્પ્લીટ થઈ ગયું. જો બે મસ્ત હવે અત્યારે ખાવામાં લેલું છે. મીરા દોવાઈ ગઈ, રાધા, મીરા, ઓ મીરુ. તો બસ અત્યાર સુધી ત્રણ ચાર દિવસ તે ઘર સૂનું હતું, આજે પાછું ફૂલ થઈ જશે. તો મા ને એ આવી ગયા અને બાપુ વાહે ટુ વ્હીલ લઈને આવે. માલ બધો આવી ગયો છે ને ખાલી આ ત્રણ બાચકા છે ને એક લાખ રૂપિયાના બાચકા છે. અને માં બસ જો હે ને એ કંઈક નાસ્તો કરે છે અને અત્યારમાં લાઇટ વહી ગઈ. જય શ્રી કૃષ્ણમાં.
જય શ્રી કૃષ્ણ.
જો માં
નાસ્તો બનાવું છોકરા હાટું, અમારે તો આજ અગિયારસ છે.
મસ્ત વઘારીએ કર્યા અને બસ હમણાં જ સુરતથી પહોંચ્યા જ છે અને એક લાખ રૂપિયા જો બહાર પડ્યા. દુકાનમાં અડધો માલ ખડકાઈ ગયો છે અને આ નવો એક ઘોડો એડ કર્યો અને અમારા માના મિની મોલનો અડધો માલ ખડકાણો, અડધો હજી બાકી છે. હજી આ બધો અહીંયા પડ્યો છે અને ભાઈની દુકાનનો માલ પણ આજે આવ્યો છે કંઈક બાચકાન, એ આવ્યો તો એ ઉતારી લે. તો જો થઈ ગયો છે ફરાળ કમ્પ્લીટ. આમાં છે રાજગરાનો હીરો, આ છે સૂકી ભાજી, દહીં, ફરાળી ચેવડો અને બસ હાલો તો હવે અમે જમી લઈ. અત્યારે વાગી ગયા છે સાત ને બસ જો અમે છેટ હે ને અગિયાર વાગ્યાના હિસાબ કરવા બેઠા હતા. એક વાગે ખાધું, ખાઈને પાછા દોઢ વાગ્યાના હિસાબ કરવા બેસી ગયા ને તો ત્રણ વાગ્યા ને તો બાયું બધી આવી ગઈ હતી. પછી છેટ હજી હમણાં બાયું ગઈ અને બાયું ગઈને ડાયરેક્ટ અમે મીરાને દોઈ અને બસ જો બધું હજી ગોઠવી નહોતું લીધું ને ત્યાં તો બાયું આવી ગઈ હતી, બધું પાછું વિખાઈ ગયું.
જો બધો જ માલ અવેલેબલ થઈ ગયો છે પાછો અને નવો આવી ગયો છે. આડોશી પાડોશી વાળા હોય એક ફેર વિઝિટ કરી જતો, વિઝિટ કરી જાજો. નવું મખમલ આવી ગયું છે, આ હાડીઓ બધી આવી ગઈ છે, હાંધાવાળી પટોળા આવી ગયા છે, પછી હેવીમાં પણ સાડીઓ આવી ગઈ છે. આ બધી હેવીમાં સાડી છે અને આ બધું ડ્રેસનું નવું કાપડ છે. અને આ છે હાંધાવાળી સાડી અને આ છે આખી સાડી. અને આ કંઈક પોલકાના પીસ આવી ગયા નવા. આજુબાજુવાળા હોય એક ફેર વિઝિટ કરજો. અત્યારે વાગી છે દસ ને બસ જો હું મેળી ઉપર મસ્ત અહીંયા ઠંડો એવો પવન આવતો હતો ને, તો હું અહીંયા બેઠો હતો, અહીંયા સૂતો હતો અને ફોનમાં રમતો હતો, કેમ કે ઉપર અમારે ફાઇવ જી નેટ આવે છે, નીચે ફાઇવ જી નેટ નથી આવતું. તો બસ આજ જો માન બાપુ સુરતથી આવ્યા ને તો આજ આખો દી ભીડ એવી હતી, હજી સામાન નહોતું ગોઠવી દીધું, તો બાયું એટલી બધી આવી ગઈ હતી લેવા વાળીઓ, એટલે ત્યાં પણ એક જણાને પુરવાર ન પડે એટલે ત્યાં એક બેને રહેવું પડે. અને એ ત્રણ ચાર દી વયા ગયા હતા ઘર મૂકીને, એટલે કામનો થોડોક આગો હતો, કેમ કે કે વાડીએ થોડોક કામનો થોડુંક ઘણું રહી ગયું હતું અને વરસાદ જેવો આદર થયો હતો એ થોડુંક રહી ગયું. અને અહીંયા આવડું ઘર મૂકીને જાય એટલે થોડું ઘણું કામ તો રહી જ જાય અને એના જેવું થાય નહીં મારાથી. અને બસ જો આજે આખો દી કામ કરી કરી અને થાકી ગઈ, આટલી ભીડ પડી હતી. અને બધો નવો માલ આવી ગયો છે, આજુબાજુવાળા હોય એક ફેરે વિઝિટ કરજો, ગમે તો લઈ જાજો. હવે આપણે આ વ્લોગ અહીંયા પૂરો કરીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો. અને આપણે હવે મળ્યા આગળના વ્લોગમાં. Bye, good night.